પોક મૂકીને રડતા ખેડૂતોના આ દ્રશ્યો ભાવનગરના છે. ગુજરાતના ખેડૂતો ઘણા સમયથી ડુંગળીના નિકાસ પર મુકાયેલા પ્રતિબંધનો વિરોધ કરી રહ્યા છે. જો કે તેમ છતાં સરકાર તરફથી કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. પૂરતા ભાવ ન મળતા ચિંતિત બનેલા ખેડૂતોએ ભાવનગરમાં ડુંગળીની અંતિમ યાત્રા કાઢીને વિરોધ કર્યો હતો. ધ્રુસકેને ધ્રુસકે રડીને ખેડૂતોએ રેલી કાઢી હતી. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા એક મણને જે અગાઉ આઠસોથી નવસો રૂપિયા મળતા હતા તેની જગ્યાએ ભાવ હવે ત્રણસો રૂપિયા સુધી પહોંચી ગયા છે, જેના કારણે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ભાવનગર જિલ્લામાં સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ મહુવા અને ભાવનગર યાર્ડમાં નિકાસબંધીની અસરથી ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લામાં ડુંગળી નિકાસબંધીને લઈને ખેડૂતોએ અનોખો વિરોધ કર્યો હતો. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખલા ગામના ખેડૂતો દ્વારા ડુંગળીની અંતિમ યાત્રા કાઢીને વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ ડુંગળીમાં મરી ગયા અને રામ બોલો ભાઈ રામ જેવા સૂત્રોચ્ચાર ઉચ્ચાર્યા હતા, સાથે મરસિયા પણ ગાયા હતા. મહત્વનું છે કે આ પહેલા રાજકોટમાં પણ ખેડૂતોએ ડુંગળીના ભાવ મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની બહાર નેશનલ હાઈવે પર ડુંગળી રોડ પર ફેંકીને યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ કર્યો હતો. ભાવનગરથી નીતિન ગોયલનો અહેવાલ, Gujarat Tak.